તૈયાર થઈ ગયા છે મસ્ત એવા સરસ એવા, બહુ મસ્ત છે ખાટા એવા, મને બહુ ભાવે, બહુ સારા લાગે છે. તો આપણે જમવા માટે સાથે છે ચટણી અને આ છે મારી ટમેટાનું શાક છે, આ છે અશ્વિનનું ગુંદાનું શાક છે.
હા તો જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો. તો ફરી અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે એક ઘણા દિવસથી પાછો એક બ્લોગ બનાવી બનાવી છે, કેમ કે આમ તો બ્લોગ નથી, કેમ કે આ જાગુ ઢોકળા બનાવશે ને તે ઢોકળા એ કઈ રીતે બનાવશે અને એ તમને બતાવવાનું છે આજે. તો તમને બતાવશે તો ખરું, તે પાછળ બેઠી બેઠી બનાવે છે.
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો? મજામાં? મજામાં જશો. તો આજે બનાવવાના છે ઢોકળા. ઢોકળા તમે જોઈ શકો છો કે હજી તો ખીરું બનાવ્યું છે હજી, એટલે બનાવ્યું નથી, એટલે આમ તો તૈયાર લાવ્યા હતા ખીરું એ જ. એટલે હજી લસણ જો ફોલાય છે. મારા ધીમે ધીમે તો લસણ ફોલું, કેમ કે મારા નખ મેં કાલ કાપી નાખ્યા, એટલે એટલે ધીમે ધીમે ફોલાય છે. અને પૂરી રેસીપી જોવા માટે તમે વીડિયો મારો જોજો તો તમને ખબર પડશે કે હું કેવી રીતના ઢોકળા બનાવું છું. તો ઢોકળા મસ્તીના સ્વાદિષ્ટ બનશે, એક વખત ટ્રાય કરજો. જો સારા બને તો મને પાછું કોમેન્ટ કરજો કે કેવા તમે ઢોકળા બનાવો છો. તો વીડિયો સારો લાગે તો તમે લાઈક કરી નાખજો. જો આપણું ખીરું સરસ એવું તૈયાર થઈ ગયું છે, પણ આમાં જે આપણે નાખવાનું છે લસણ, તો આપણે નાખી દઈશું. આ લસણ છે, આપણે નાના નાના કટકા કરી નાખ્યા જેથી કરીને આખી આખી લસણ ન રહે, એટલે આપણે નાખી દીધું છે લસણ. હવે નાખશું થોડોક એવો આપણે ચણાનો લોટ. તો જો આપણે આમાં નાખશું થોડોક એવો ચણાનો લોટ, જેથી આપણે થોડીક એવી મીઠાશ આવે. એટલે એમ તો આમાં શું નાખવાનું હોય, ચોખાનું અને અડદની દાળ ને એવું બધું હોય આમાં, પણ આપણે ખાલી થોડોક એવો ચણાનો લોટ નાખીએ જેથી કરીને છે ને સરસ એવું લાગે. એટલે આપણે થોડુંક આને હલાવવું પડશે, કેમ કે આમાં નાની નાની ઝીણી ઝીણી ચણાની લોટની જે મમરી હોય ને એને આપણે હલાવવાથી જતી રહે. સેજ આપણે પાણી નાખવું પડશે હવે. તો સરસ એવું તો ખીરું થઈ ગયું છે. હવે એમાં નાખવાનું છે આપણે થોડીક એવી હળદર. તો જો આપણે થોડીક એવી નાખશું આમાં હળદર, એટલે ઢોકળા આપણે પીળા કરવાના છે. ધાણા જીરું નાખશું, પછી મરચું તો આપણે પછી નાખવાનું છે, મીઠું નાખવાનું છે સ્વાદ અનુસાર. તો આપણે નાખી દઈએ મીઠું, ખારા ન થઈ જાય થોડુંક મીઠું નાખજો. તો ચલો હવે આપણે એને મસ્તીનું મિક્સ કરી નાખીએ. તો જો આપણે થોડોક એવો નાખવાનો છે ઈનો, જેથી કરીને આપણા ઢોકળા એકદમ મસ્તીના ફૂલી અને સારા એવા થાય. એટલે લીંબુ થોડુંક એવું નાખ્યું છે, એની હારોહાર આપણે ઈનો નાખી દેવાનું. જો આને એક જ દિશામાં ફેરવવાનું છે, જેથી કરીને છે ને ઢોકળાનું ખીર એકદમ સરસ એવું થઈ જાય. એટલે આને એક ધારું ઘડીકા એવી રીતના કરવાનું, એટલે છે ને સરસ એવા ઢોકળા થઈ જાય, ખીરું થઈ જાય ઢોકળાની.
હમ
તો હવે આ થઈ ગયું છે ખીરું, એકદમ સારું એવું તૈયાર. તો હવે આપણે ડીશમાં કાઢી લઈએ.
હમ
તો હવે આપણી જો આ બે ડીશો તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં નાખવાની છે ઉપર થોડુંક એવું મરચું. પહેલાં નાખી દઈએ કોથમરી, એવું કરીએ તો પહેલાં નાખી દઈએ થોડીક થોડીક કોથમરી. જેને ભાવતી હોય નાખજો ભાઈ, આપણને તો ભાવે છે એટલે આપણે નાખીએ કોથમરી. અને નાખીએ છીએ કોરું મરચું, એટલે સરસ એવા લાગશે ઢોકળા આપણા. જો જ્યારે બની જશે ત્યારે તો આનાથી નહીં વધારે સરસ લાગશે. તો જો આપણે એક ડીશ મૂકી દીધી છે, આપણે હારો હવે બીજી ડીશ મૂકી દઈશું, એટલે બે ઢોકળાની ડીશ એકદમ સરસ એવી ચડી જાય. તો ચાલો આની ઉપર આપણે ક્યાંક મૂકી દઈશું વજન, જેનાથી એકદમ હવા બહાર લીક ન થાય. એટલે આની ઉપર આપણે મૂકી દઈશું નાની એવી ખાઈણ, એટલે વજન રહે, એટલે ક્યાંયથી લીક ન થાય.
સાબુ મૂકી ઢોકળા તો તમને ખબર જ, તમને બતાવ્યા બતાવ્યા જ છે ને કેમ કે ઢોકળા મૂક્યા એ એને દસથી પંદર મિનિટ રહેવા દેવા પડે. એ કહેતા તમને ભૂલી ગઈ હતી એટલે હું તમને કહી દઉં છું. અને આ એમાં તે બીજી પણ આઈટમ બનાવે છે, એ ભરેલા ગુંદાનું શાક બનાવે છે, એ મારું ફેવરેટ છે. જુઓ જો એ બનાવે, જો આ બધા ગુંદા છે ને આ ભરેલા ભરેલા મૂકે, એ આ બધો મસાલો છે,
તમારે
એ પણ મારું ફેવરેટ છે.
તમારે ખાવા હોય તો હોય ગુંદાનું શાક.
હા જો અમારે કાનો જો આમ જો એ અહીંયા રમે છે.
આમ જો ઊંધો પડી ગયો આપણો.
એ કાના જો
તો ચાલો આપણા ઢોકળા થઈ ગયા લાગીએ છીએ. હવે આપણે પેલા ગેસને બંધ કરી દઈશું. હવે આપણે એને પેલા જે વરાળ હોય એને જેથી બે જવા દેવું, પછી આપણે એને લેશું. જો આપણા ઢોકળા થઈ ગયા છે એકદમ તૈયાર. તો આપણે હવે એને કાઢી લેશું બહાર. હાથેથી તો ગરમ લાગે બાપુ. તો જો આપણા ઢોકળા, આ છે બીજી ડીશ. આપણા ઢોકળા થઈ ગયા છે તૈયાર. આપણે એને ચેક કરી લેશું થઈ ગયા છે કે નહીં એમ. હા, થઈ ગયા છે, નથી ચોટતી. કાચા હોય ને તો જે લોટ હોય ને એ અહીંયા ચોટી જાય, ખીરું હોય જે હોય, ઢોકળા ન થયા હોય તો. હા, થઈ ગયા છે ઢોકળા એકદમ. તો હવે આપણે એને ઘડીક ઠરવા દેશું અને પછી આપણે વઘારશું. અને વઘાર વઘારવા વાળી તો વઘારી ન ખાય, નહીં તો પછી જેને વઘાર્યા વગર ભાવતા હોય તો એને આમ નામ ચટણી હારે પણ ખાઈ શકાય. તો ઘડીક આપણે એને પંખા નીચે ઠરવા દઈશું અને પછી આપણે જોઈશું. તો જો આપણા ઢોકળા તમને ખબર જ છે તૈયાર થઈ ગયા છે, મસ્ત એવા સરસ એવા, બહુ મસ્ત થયા ખાટા એવા, મને બહુ ભાવે, બહુ સારા લાગે છે ઢોકળા. તો આપણે હવે ઢોકળા વઘારી નાખશું. અમુકને એવું હોય કે ઢોકળા વઘારેલા ભાવે ને અમુકને આમનામ ભાવે. તો આમ હું બોલું છું, મારી હારોહાર મારા કાનો પણ બોલે છે, તમે જોઈ શકો છો બહાર ક્યારનો એક ધારો.
જો અહીંયા રમે જો.
તો એ બાર ક્યારનો હું જ્યારનું બોલવાનું શરૂ કરું જો હાથ પાડે છે મને ક્યારનું. હાલો આપણે એને પછી કરશું. આપણે પેલા વઘારી નાખીએ, કેમ કે તેલ આવી ગયું છે, રાઈ નાખી દીધી છે અને હારે નાખી દઈશું જીરું. હાલો આપણે ઢોકળા વઘારી નાખીએ.
સાકુ ઢોકળાને વઘાર નાખ્યું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો ખાવા પણ બેસી જાય છે. તો તમને બતાડું છું. જો
તો આપણા ઢોકળા તો તમને ખબર જ છે કે તૈયાર થઈ ગયા છે. જો મસ્તીના એવા ઢોકળા તૈયાર થઈ ગયા છે, સાથે છે ચટણી.
હા, એટલે નાની થયો પાછા અહીંયા પાછા કેટલા બધા છે.
એટલે એમ તો અહીંયા પડ્યા છે, એમ તો ઢોકળામાં છે, આ તો જમવા માટે.
જો
અને સાથે છે ચટણી, અને આ છે મારી ટમેટાનું શાક છે, આ છે અશ્વિનનું ગુંદાનું શાક છે.
આ તો.
જો ભરેલા એમાં મસ્તીના ગુંદા બનાવ્યા અને આરે રોટલા, ગુંદાનું શાક હોય એટલે એની હારે રોટલા જ સારા લાગે, એટલે હારે રોટલા છે. અને વાળુનો સમય થઈ ગયો છે તો વાળું કરી લઈશું. તો હાલો બધા વાળું કરવા. અને અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજ માટે બસ આટલું જ. કાલે ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.